નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું Hemen Kothari મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયો લેસનની અંદર આપણે ધોરણ બાર સાયન્સના પ્રકરણ સાત પ્રત્યાવર્તી પ્રવાહ એટલે કે એસી કરંટની અંદર થતા એલસી દોલનોના પરિપથ વિશેનો અભ્યાસ કરવાના છીએ. અગાઉના વિડીયો લેસનની અંદર આપણે અનુનાદ, અનુનાદ વક્રની તીક્ષ્ણતા, એલસીઆર શ્રેણી પરિપથ, તેમાં વોલ્ટેજ અને કાળા વચ્ચેના સંબંધના વિડીયો છે તે જોયા છે. તો આજના વિડીયો લેસનની અંદર આપણે જે છે એલસી દોલનો વિશે અભ્યાસ કરવાના છીએ. પણ હજુ કોઈ મિત્રોએ જો મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આજનો વિડીયો લેસન જોતા પહેલાં તેને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેશો. જો આપને વિડીયો ગમે, મજા આવે તો લાઇક બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ એલસી પરિપથનો અભ્યાસ છે એ આપણે શરૂ કરીએ. તો શરૂઆત આપણે પહેલો પ્રશ્ન જ આવે છે, બે માર્કમાં આપણને પ્રશ્ન પૂછાય કે એલસી પરિપથ એટલે શું અને તેનું આપણે શું મેળવવાનું છે, વિકલ સમીકરણ મેળવવાનું છે. તો અહીં આપણે એક કેપેસિટર એટલે સી અને એક ઇન્ડક્ટર, તે બંનેને જ માત્ર શું કરેલા છે, જોડેલા છે. એટલે કે કેપેસિટરની બે પ્લેટો કે જેનો અવરોધ કેવો હોય, અવગણી શકાય તેવો નાનો હોય તેવા ઇન્ડક્ટર સાથે જોડવાથી બનતો જે આ પરિપથ છે, અહીં આકૃતિમાં જે દર્શાવેલો પરિપથ છે તેને આપણે એલસી પરિપથ તરીકે ઓળખીએ છીએ. એટલે કે કેપેસિટર સાથે આપણે અહીં શું જોડેલું છે, ઇન્ડક્ટર જોડેલું છે. આકૃતિમાં એલસી પરિપથ દર્શાવ્યો છે, તેમાં કેપેસિટરને સી અને ઇન્ડક્ટરને એલ તરીકે આપણે જોડેલું છે. ધારો કે શરૂઆતમાં એટલે કે ટી બરાબર ઝીરો સમયે આપણી પાસે જે આ કેપેસિટર છે એ સંપૂર્ણ ચાર્જ છે અને ચાર્જિંગ સ્થિતિમાં તેના પરના વિદ્યુત ભારને આપણે શું કહીએ છીએ, તો કે ક્યુ ઝીરો. અને પરિપથમાં ત્યારે હજી ચાર્જ જોડેલો જ છે એટલે પરિપથમાંથી કોઈ પણ પ્રવાહ પસાર થશે નહીં, એટલે પ્રવાહ શું છે, તો કે શૂન્ય છે, બરાબર. આથી ઇન્ડક્ટર જે ટી બરાબર ઝીરો સમયે જ ઇન્ડક્ટર પરિપથમાં જોડેલો છે, બરાબર. કે શરૂઆતની પરિસ્થિતિ એવી થઈ કે આપણી પાસે જે કેપેસિટર છે તે સંપૂર્ણ ચાર્જ છે, બરાબર. આ સમયે હજી આપણે ઇન્ડક્ટરને જોડી છીએ એટલે ઇન્ડક્ટરમાંથી કોઈ પણ પ્રકારનો હજુ પ્રવાહ વહેતો નથી. પણ થોડા સમય બાદ શું થશે, તો કે કેપેસિટર છે આપણું શું બનશે, તો કે ડિસ્ચાર્જ થશે. કેપેસિટર ડિસ્ચાર્જ થશે એટલે ધીરે ધીરે જે છે તેમાંથી શું થશે, પ્રવાહ પસાર થશે, બરાબર. આમાંથી પ્રવાહ પસાર થશે એટલે પરિણામે ઇન્ડક્ટર જે છે તેની સાથે જોડાયેલો ઇન્ડક્ટરમાંથી શું પસાર થશે, પ્રવાહ પસાર થશે. પરિણામે હવે બંનેમાં થોડોક પ્રકારનો આપણને શું જોવા મળશે, તો કે વિદ્યુત સ્થિતિમાન જોવા મળશે. એટલે કે જો આપણે કિર્ચોફના નિયમનો ઉપયોગ કરી કે ટી સમયે કોઈ પણ ટી સમયે બંધ પરિપથમાં જો કિર્ચોફના નિયમનો ઉપયોગ કરું તો શું થશે, તો કે વીએલ પ્લસ વીસી બરાબર શું થશે, ઝીરો. તો વીએલ એટલે આપણી પાસે સૂત્ર હતું L into D I by D T. L એટલે આપણે કહેતા હતા ઇન્ડક્ટરનું આત્મ પ્રેરકત્વ, બરોબર.
એનું જે વોલ્ટેજનું સૂત્ર છે આપણે છઠ્ઠા પાઠની અંદર જે છે મેળવેલું હતું. એટલે શું થશે? તો કે વીએલ બરાબર L minus L into D I by D T. જ્યારે કેપેસિટરમાંથી પસાર થતા વિદ્યુત સ્થિતિમાનનું આપણી પાસે સૂત્ર બીજા પાઠની અંદર આવેલું હતું, વીસી બરાબર ક્યુ બાય સી. આ બંને કિંમત જે છે આપણે આ સમીકરણમાં શું કરી છે? તો કે એપ્લાય કરી છે. એટલે L into D I by D T અને વીસીની જગ્યાએ શું આવશે? તો કે ક્યુ બાય સી. હવે મારે આને ક્યુના ફોર્મમાં કન્વર્ટ કરી નાખવું છે, તો આપણી પાસે આવું સૂત્ર છે, આઈ બરાબર શું થાય? તો કે ડી ક્યુ બાય ડીટી. અને ડીઆઈ બાય ડીટી બરાબર શું થશે? કારણ કે અહીંયા મારે શું જોઈએ છે? ડીઆઈ બાય ડીટી જોઈએ છે. તો ડીઆઈ બાય ડીટી બરાબર શું થશે? તો કે D square Q by D T square. Okay, તો અહીંયા જે છે આપણે ડીઆઈ બાય ડીટીની જગ્યાએ શું એપ્લાય કરી દઈએ છીએ? તો કે D square Q by D T square હું એપ્લાય કરી દઉં તો ક્યુ બાય સી. અહીં કેપેસિટર પરનો વિદ્યુત ભાર ધીરે ધીરે શું થઈ રહ્યો છે? તો કે ઘટી રહ્યો છે. ઓકે, હવે આ પ્લસ છે અને પ્રવાહમાં શું થઈ રહ્યો છે? વધારો થઈ રહ્યો છે. પ્લસ છે ને બરાબરની આ બાજુ લઈ જશો એટલે કેવું થઈ જશે? તો કે માઇનસ થઈ જશે. એટલે આપણી પાસે સંબંધ આવશે L into D square Q by D T square બરાબર minus Q by C. Okay, આ એલ જે છે એનું બરાબરની આ બાજુ આવી જશે. ક્યાં આવી જશે? છેદમાં આવી જશે. એટલે સૂત્ર આપણને મળશે D square Q by D T square બરાબર માઇનસ ક્યુ બાય એલસી. આ જે સમીકરણ છે એ આપણે સરળ આવર્ત દોલકના વિકલ સમીકરણ D square Y by D T square ટાઈપનું છે, બરાબર? તમે જોઈ શકો અહીંયા આ જે સમીકરણ મળ્યું આપણી પાસે, આ સમીકરણ એ સરળ આવર્ત દોલનના વિકલ સમીકરણ D square Y by D T square બરાબર માઇનસ ઓમેગા ઝીરો સ્ક્વેર વાયના સ્વરૂપમાં છે. અને જેને આપણે, એટલે આ સમીકરણ જે છે એને આપણે એલસી પરિપથનું શું કહેવામાં આવે છે? વિકલ સમીકરણ કહેવામાં આવે છે. હવે અહીંયા ઓમેગા ઝીરોને સરખાવીશ તો જે આપણને અગાઉ અનુનાદની આવૃત્તિનું સૂત્ર મળ્યું હતું એ જ ફરીથી અહીંયા આપણને મળે છે, ઓમેગા ઝીરો બરાબર one upon under root L C. આમ આપણને બે માર્કમાં પ્રશ્ન પૂછાય કે એલસી દોલન પરિપથનું વિકલ સમીકરણ છે તે મેળવો, તો આ રીતે આપણે સિમ્પલ બે જ વસ્તુ આમાં ધ્યાન રાખવાની છે, એલ અને સી, બરોબર? કે એલ સાથે જે છે આપણે શું કર્યું? તો કે વીએલ પ્લસ વીસી બરાબર શું થશે? ઝીરો. વીએલનું સૂત્ર L into D I by D T આપણે એપ્લાય કર્યું, બરોબર? અને વીસીની જગ્યાએ ક્યુ બાય સી. પછી જે છે આઈને જે હતું એને કેમાં કન્વર્ટ કરી નાખ્યું? ક્યુમાં કન્વર્ટ કરી નાખ્યું, બરોબર? એટલે ડીઆઈ બાય ડીટી બરાબર શું થઈ ગયું? તો કે D square Q by D T square થઈ જાય છે.
પછી જે છે d square Q by D T સ્ક્વેરના સૂત્રનો કર્તા બનાવી દઈ તો એ જે સમીકરણ મળે છે એક્ઝેક્ટ એલ સરળ આવર્ત ગતિના વિકલ સમીકરણ જેવું જ આપણને પ્રાપ્ત થાય છે. આથી આ જે સમીકરણ છે તેને એલસી દોલનનું વિકલ સમીકરણ કહેવામાં આવે છે. બરાબર? એટલે બે માર્કમાં મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, વ્યવસ્થિત લખી અને તૈયાર કરવાનું છે. આ વિડીયોની સાથે આની જે છે પીડીએફ પણ જે છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે, તેમાંથી તમે વ્યવસ્થિત જોઈ અને લખી અને પાકું પણ કરી શકો છો. ચાલો, ત્યાર પછી ત્રણ માર્કમાં આપણને પ્રશ્ન પૂછાઈ શકે કે જે આપણે વિકલ સમીકરણ મેળવ્યું એ વિકલ સમીકરણનો ઉકેલ જણાવો, કે એલસી પરિપથનું વિકલ સમીકરણ લખી, જે ચોખવટ કરી છે લખી અને તેનો ઉકેલ જણાવો. બરોબર? અથવા તો ઘણી વખત ચાર માર્કમાં બે પૂછી શકે કે ભાઈ એલસી પરિપથનું વિકલ સમીકરણ મેળવી તેનો ઉકેલ જણાવો. પણ અહીં જે છે બે માર્કમાં સેપરેટલી આપણે વિચારી શકીએ કે એલસી પરિપથનું વિકલ સમીકરણ માત્ર લખી અને તેનો ઉકેલ મેળવો. તો આપણી પાસે એલસી પરિપથનું વિકલ સમીકરણ આવ્યું હતું D square Q by D T square બરાબર ઓમેગા સ્ક્વેર ઇન્ટુ ક્યુ, અથવા ઓમેગા સ્ક્વેરની જગ્યાએ આપણે શું લખી શકશું? One upon L C. હવે આવું જે સમીકરણ છે, આવું જે સમીકરણ એટલે સરળ આવર્ત દોલકનું જે વિકલ સમીકરણ હતું વાય બરાબર D square Y by D T square બરાબર ઓમેગા સ્ક્વેર વાય, એના જેવું છે. તો એ જે સમીકરણ હતું એમાં વાય તરીકે શું લેતા હતા આપણે? તો કે A sine omega T plus phi. તો અહીંયા આપણે ક્યુ છે, તો ક્યુ બરાબર શું લખી શકીએ? તો કે ક્યુ બરાબર Q M sine omega zero T plus phi. એમાં જે ફાઈ અને ક્યુ ઓમેગા એ બે શું છે? અચળાંકો છે. અચળાંકોને આપણે શું મેળવવાના છે? ઉકેલ. એટલે શું થઈ જશે આપણો ઉકેલ? ઓકે, એટલે મારે ક્યુ એમ અને ફાઈની કિંમત મેળવવાની છે. તો આ કિંમતો મેળવવા માટે આપણી પાસે એક આ કન્ડિશન હતી કે ભાઈ શરૂઆતમાં સમય કે જ્યારે ટી બરાબર શું હતું? તો કે ઝીરો હતું. ટી બરાબર શું હતું? તો કે ઝીરો હતું. ત્યારે ક્યુ બરાબર શું લીધું હતું? ક્યુ ઝીરો. આપણે પ્રશ્નની શરૂઆતમાં જ જે છે આપણે જોયું હતું. તો આ જે સમીકરણ છે એમાં હું ટી બરાબર ઝીરો મૂકીશ એટલે આ ટર્મ છે એ કેન્સલ થઈ જશે અને ક્યુ ક્યુની જગ્યાએ શું આવી જશે? ક્યુ ઝીરો. એટલે સમીકરણ એકમાં આપણે આ કિંમત મૂકી ટી બરાબર ઝીરો અને ક્યુ બરાબર ક્યુ ઝીરો. તેથી ક્યુ ઝીરો બરાબર શું મળ્યું આપણને? તો કે Q M into sine phi. Okay, હવે આનું જે છે હું સમયની સાપેક્ષે શું કરું છું? વિકલન કરું છું કે આપણે સમીકરણ નંબર એકનું સમીકરણ નંબર એકનું આપણે શું કરી છીએ? તો કે સમયની સાપેક્ષે વિકલન કરી છીએ. તો સમયની સાપેક્ષાનું આપણે વિકલન કરીએ એટલે આઈ બરાબર ડી ક્યુ બાય ડીટી.
ઓકે, એટલે ડી ક્યુની જગ્યાએ હું આ કિંમત મૂકી દઈશ Q M sine omega zero T plus phi. ચલો, ક્યુ એમ તો અચળ રહેશે. સાઇનનું વિકલન કરશું આપણે તો કે કોસ થઈ જશે ને ટીનો સાથેનો જે સહગુણક છે એ ક્યાં આવી જશે? આગળ આવી જશે. એટલે Q M omega zero cos omega zero T plus phi. પણ આપણને ખબર હતું કે જ્યારે શરૂઆતની પરિસ્થિતિ હતી ત્યારે પ્રવાહ કોઈ પસાર થતો નહોતો, એટલે કે જ્યારે ટી બરાબર ઝીરો હતું ત્યારે આઈ બરાબર પણ શું હતું? ઝીરો. એટલે અહીંયા શું મૂકી દઈશું? ઝીરો. એટલે અહીંયા પણ શું આવી જશે? ઝીરો આવી જશે. એટલે સૂત્ર શું બની જશે? Q M omega zero cos phi. પણ આપણને ખબર છે કે ક્યુ એમ અને ઓમેગા ઝીરો તે શૂન્ય હોવાની શક્યતા નથી, બરોબર? એટલે શૂન્ય શું હોઈ શકે? તો કે ભાઈ કોસ હોઈ શકે. એટલે કે કોસ ફાઈ બરાબર શું થશે? ઝીરો. તો કોસની કઈ કિંમત જે છે ઝીરો હોય? તો કે ભાઈ કોસની પાઈ બાય ટુ કિંમત છે એ ઝીરો હોય. એટલે મને જે અચળાંક ફાઈ ગોતવું હતું, મને ફાઈની કિંમત અહીંયા મળી ગઈ છે. હવે આ ફાઈની કિંમત આપણા સમીકરણ નંબર બેમાં મૂકશું. આ ફાઈની કિંમત છે સમીકરણ નંબર ક્યાંમાં મૂકી દઈ? બેમાં. તો શું આવી જશે? Sine pi by two. Sine pi by two એટલે કે સાઇન નેવું. સાઇન નેવુંની કિંમત શું થાય? તો કે એક, બરોબર? એટલે આથી આપણે જે છે અહીં શું આવી જશે? સાઇન પાઈ બાય ટુ એટલે ક્યુ ઝીરો બરાબર શું મળી ગયું? ક્યુ એમ. આમ મને ક્યુ ઝીરો અને ફાઈની કિંમત મળી ગઈ, જે હું સમીકરણ નંબર એકમાં શું કરીશ? એપ્લાય. સમીકરણ નંબર એક શું હતું? તો કે ક્યુ બરાબર Q M sine omega T plus phi. તો હવે મારી પાસે ફાઈ અને ક્યુ ઝીરોની કિંમત છે એ આપણે આમાં શું કરી દઈ? એપ્લાય કરી દઈ. એટલે આપણું જે સમીકરણનો ઉકેલ શું થશે? તો કે આ આપણા સમીકરણનો ઉકેલ થશે ક્યુ બરાબર ક્યુ એમની જગ્યાએ શું આવી ગયું? Q zero sine omega zero T અને ફાઈની જગ્યાએ શું આવી ગયું? Pi by two. તો આપણને ખબર છે સાઇન નાઇન્ટી પ્લસ થીટા એટલે શું થઈ જાય? Cos theta. એટલે આમ પણ આપણે લખી શકીએ ક્યુ બરાબર Q zero cos omega zero T. હવે આ સૂત્ર ઉપરથી જો મારે પ્રવાહનું સૂત્ર મેળવવું હોય તો સૂત્ર શું થશે? તો કે આઈ બરાબર ડી ક્યુ બાય ડીટી. એટલે કોસનું વિકલન કરીશ એટલે સાઇન અને ઓમેગા જે છે ગુણક ક્યાં આવી જશે? આગળ આવી જશે. હવે ક્યુ ઝીરો ઇન્ટુ ઓમેગા ઝીરોને શું કહી દઉં છું? આઈ ઝીરો. તો પ્રવાહનું મને સૂત્ર મળશે આઈ બરાબર I zero sine omega T. વિદ્યુત પ્રવાહનું સૂત્ર મળશે મને ક્યુ બરાબર Q zero cos omega zero T. આમ આ સમીકરણ દર્શાવે છે કે કેપેસિટરનો વિદ્યુત ભાર, આ ક્યુ કેપેસિટરનો વિદ્યુત ભાર આવર્ત રીતે શું થાય છે? બદલાય છે. એ જ રીતે ઇન્ડક્ટરમાં પ્રવાહ પણ જે છે આવર્ત રીતે શું થાય છે? બદલાય છે. આમ જે છે આપણને આ બે માર્કમાં પ્રશ્ન પૂછાય કે એલસી દોલન પરિપથનું વિકલ સમીકરણ લખી તેનો ઉકેલ જણાવો. એટલે ઉકેલની અંદર આપણે ક્યુ ઝીરો અને ફાઈની કિંમત મેળવવાની અને એ કિંમત છે એ સમીકરણમાં મૂકી દઈ એટલે એ આપણો શું થઈ ગયો? ઉકેલ. એટલે બે માર્કની અંદર આપણને આ પ્રશ્ન પૂછાય અથવા તો ચાર માર્કમાં આ બે પ્રશ્નનું કોમ્બિનેશન કરીને પણ આપણને પૂછી શકે છે. ચાલો, ત્યાર પછીનો જે છે પ્રશ્ન આવે છે એલસી દોલનમાં જે આપણે અહીંયા કીધું કે ભાઈ બંને છે એ શું થાય છે? તો કે ચેન્જ થાય છે. વિદ્યુત ભાર અને પ્રવાહ જે છે એ બંને શું થાય છે? તો કે ચેન્જ થાય છે, આવર્ત રીતે બદલાય છે. એટલે પરિણામે જે છે પ્રવાહ અને વિદ્યુત ભાર, પરિણામે વિદ્યુત ઉર્જા અને ચુંબકીય ઉર્જા આવર્ત રીતે બદલાય છે, બરોબર? તો એ જે દોલનો થાય છે એ આપણે સમજાવવાનો છે કે એલસી ઓસિલેટર માટે વીજ ભાર, વીજભાર એટલે વિદ્યુત ભાર અને પ્રવાહના સમીકરણ પરથી એલસી દોલનો સમજાવો, અથવા તો એલસી પરિપથના વિકલ સમીકરણનો ઉકેલ લખો અને આ ઉપરથી પ્રવાહ અને વિદ્યુત ભારમાં સમય સાથે કઈ રીતે ફેરફાર થાય છે તે આપણે સમજાવવાનું છે. તો છેલ્લા સ્ટેપ જે આપણે મેળવ્યા હતા કે ભાઈ વિદ્યુત ભારનું સૂત્ર શું મળ્યું મને? તો કે ક્યુ બરાબર Q zero cos omega zero T અને આઈ બરાબર શું મળ્યું? તો કે Q zero omega zero sine omega zero T. આ સમીકરણ દર્શાવે છે કે ઇન્ડક્ટરમાંથી પસાર થતો પ્રવાહ પણ સમય સાથે બદલાય છે અને ઉપરોક્ત સમીકરણ દેખાડે છે કે વિદ્યુત ભાર પણ સમય સાથે બદલાય છે. પણ શરૂઆતમાં આપણને ખબર છે કે ટી બરાબર ઝીરો સમયે કેપેસિટર સંપૂર્ણ ચાર્જ હતો, એટલે કે ત્યારે વિદ્યુત ભાર મહત્તમ હતું અને ઇન્ડક્ટરમાંથી કોઈ પણ પ્રકારનો પ્રવાહ પસાર થતો નહોતો, એટલે કે ઇન્ડક્ટરમાંથી પસાર થતો પ્રવાહ શું હતો? શૂન્ય. ધીરે ધીરે જે છે શું થાય છે? તો કે ધીરે ધીરે એમાં પરિસ્થિતિમાં બદલાશે, પણ શરૂઆતમાં જે કાંઈ ઉર્જા છે એ કેપેસિટરની ઉર્જા છે અને કેપેસિટરમાં ઉર્જાનો સંગ્રહ છે એ વિદ્યુત ઉર્જાના રૂપમાં થાય છે, એટલે કે ત્યારે એની વિદ્યુત ઉર્જા Q square by two C શું હોય છે? મહત્તમ. જ્યારે ઇન્ડક્ટર સાથે કઈ ઉર્જા સંકળાયેલી હોય છે? તો કે ઇન્ડક્ટર સાથે ચુંબકીય ઉર્જા સંકળાયેલી છે, એટલે પ્રવાહ પસાર થતો નથી, ત્યારે ચુંબકીય ઉર્જા કેવી છે? તો કે શૂન્ય છે. હવે જેમ જેમ સમય પસાર થતો જશે એમ કેપેસિટરનો વિદ્યુત ભાર શું થતો જશે? તો કે ઘટતો જશે. પરિણામે તેની વિદ્યુત ઉર્જામાં શું થશે? ઘટાડો થશે. પણ વિદ્યુત ભાર ઘટશે, પરિણામે એમાંથી શું પસાર થશે? તો કે પ્રવાહ પસાર થશે. પ્રવાહ પસાર થશે એટલે પ્રવાહમાં ધીરે ધીરે વધારો થશે, એટલે પરિણામે ઇન્ડક્ટરમાં ચુંબકીય ઉર્જાનો one by two L I square અનુસાર શું થતી જશે? વધતી જાય છે. એટલે કે એનો અર્થ એવો થાય કે વિદ્યુત ઉર્જા ધીરે ધીરે ઘટતી જાય છે અને ચુંબકીય ઉર્જા ધીરે ધીરે શું થતી જાય છે? વધતી જાય છે. આમ કેપેસિટરની જે વિદ્યુત ઉર્જા છે એ ઇન્ડક્ટરની ચુંબકીય ઉર્જામાં શું થાય છે? રૂપાંતરિત થાય છે. હવે જ્યારે મારું કેપેસિટર સંપૂર્ણ ડિસ્ચાર્જ થઈ જશે, એટલે કે ક્યુ બરાબર શું થઈ જશે? ઝીરો થઈ જશે, ત્યારે મારો પરિપથનો પ્રવાહ આઈ શું બની જાય છે? તો કે મહત્તમ બની જાય છે. એટલે કે હવે વિદ્યુત ઉર્જા છે એ સંપૂર્ણપણે કેમાં રૂપાંતર થઈ ગઈ? તો કે ચુંબકીય ઉર્જામાં રૂપાંતર થઈ ગઈ. એટલે કે શરૂઆતની અંદર આપણે જોયું કે મારો પ્રારંભમાં વિદ્યુત ભાર મહત્તમ હતો ત્યારે મારું જે છે વિદ્યુત ઉર્જા કેવી હતી? તો કે મેક્સિમમ હતી. હવે શું થયું? તો કે હવે જે છે એન્ડ પરિસ્થિતિની અંદર જે છે મારી ચુંબકીય ઉર્જા શું થઈ ગઈ? મહત્તમ થઈ ગઈ. આમ મારી વિદ્યુત ભારની વિદ્યુત ઉર્જાનું ઇન્ડક્ટરની ચુંબકીય ઉર્જામાં શું થઈ ગયું? કન્વર્ટ થઈ ગઈ. આમ પ્રારંભમાં કેપેસિટર પરનો વિદ્યુત ભાર કેવો હતો? તો કે મહત્તમ હતો. ટી બરાબર pi upon two omega zero જેટલા સમયમાં વિદ્યુત ભાર આવર્ત રીતે ઘટીને શું બની જાય છે? તો કે શૂન્ય બની જાય છે. ત્યારબાદ થોડા સમય બાદ કેપેસિટર પરનો વિદ્યુત ભાર હવે શું થતો જશે? વધતો જશે, કારણ કે પ્રવાહ છે એ ઘટી જશે એટલે ચુંબકીય ઉર્જા ફરી પાછું કેમાં કન્વર્ટ થશે? તો કે વિદ્યુત ઉર્જામાં થશે. પણ આ વખતે પોલારિટી શું થઈ ગઈ હશે? ચેન્જ. જે પ્લેટ ધન હતી એ પ્લેટ શું થઈ જશે? ઋણ. અને ધીરે ધીરે ઉલટાયેલી પોલારિટીમાં કેપેસિટર પરનો વિદ્યુત ભાર શું બનશે? મહત્તમ બનશે. એટલે ઓટોમેટિક પ્રવાહ શું થઈ જશે? શૂન્ય. એટલે કે આમ ચુંબકીય ઉર્જાનું કેમાં રૂપાંતર થઈ જશે? વિદ્યુત ઉર્જામાં. આ પ્રક્રિયા આવર્ત રીતે શું રહેશે? ચાલુ રહેશે. એટલે કે બે પ્લેટોની વચ્ચે ઇન્ડક્ટર થકી વિદ્યુત ભારનું શું થશે? દોલનો. આથી આ ઘટનાને એલસી પરિપથના દોલનો કહે છે. બરોબર. અહીંયા શું થયું? તો કે વિદ્યુત ભારનું ચુંબકમાં અને ચુંબકનું વિદ્યુતમાં સતત શું થાય છે? રૂપાંતર થાય છે. એટલે બે પ્લેટ વચ્ચે પેલા એ પ્લેટ ધારો કે ધન હોય તો પછીના રાઉન્ડમાં બી પ્લેટ શું બને છે? ધન. પણ વચ્ચે ઇન્ડક્ટર થકી શું કરે છે? એ દોલનો કરે છે. એટલે કે આથી એને શું કહેવામાં આવે છે? એલસી દોલનો. કે ભાઈ આ પ્રક્રિયા આવર્ત રીતે ચાલુ રહેતા વિદ્યુત ભારો બે પ્લેટોની વચ્ચે ઇન્ડક્ટર થકી શું કરે છે? તો કે દોલનો કરે છે. આથી આ ઘટનાને એલસી પરિપથના દોલનો કહે છે. આ જ વસ્તુ આપણને ડાયાગ્રામની મદદથી સમજાવે છે કે શરૂઆતમાં જે છે શરૂઆતમાં જે છે અહીંયા આકૃતિમાં દર્શાવ્યું કે ભાઈ કેપેસિટર પરનો વિદ્યુત ભાર કેવો હતો? મેક્સિમમ હતો. એટલે કે એની ઉર્જા કેવી હતી? મહત્તમ હતી. જ્યારે એનો ઇન્ડક્ટરમાં સંકળાયેલી ચુંબકીય ઉર્જા કેવી હતી? શૂન્ય હતી. આવું ક્યાં જોવા મળે છે? તો આવું યંત્રશાસ્ત્રની અંદર જ્યારે આપણે સ્પ્રિંગને જે છે શું કરી છીએ? તો કે દબાવી છીએ. એટલે સ્પ્રિંગની જે છે શું થાય છે? તો કે શરૂઆતમાં સ્પ્રિંગની જે કાંઈ ઉર્જા હતી સ્થિતિ ઉર્જાના સ્વરૂપમાં હતી, ત્યારે એની ગતિ ઉર્જા કેવી હતી? શૂન્ય હતી. પછી જેમ આપણે સ્પ્રિંગને શું કરી છીએ? પ્રેસ કરી છીએ, એમ વચ્ચે એવી પરિસ્થિતિ આવે છે કે બે શૂન્ય હશે નહીં, બેયની કંઈક કિંમત હશે, પણ સ્પ્રિંગની સ્થિતિ ઉર્જા ઘટશે અને એની ગતિ ઉર્જા શું થાય છે? વધે છે. એમ અહીં આપણા જે કેપેસી જે એલસી દોલન પરિપથ છે એનો વિદ્યુત ઉર્જામાં શું થાય છે? ઘટાડો થાય છે અને ચુંબકીય ઉર્જામાં શું થાય છે? વધારો થાય છે. એક સમય એવો આવે છે કે આપણે એને સ્પ્રિંગને જે છે મૂકી દઈએ એટલે સ્પ્રિંગ ગતિ કરવા માંડે ત્યારે એની સ્થિતિ ઉર્જા કેવી થઈ જાય છે? શૂન્ય થઈ જાય છે અને ગતિ ઉર્જા શું બની જાય છે? મહત્તમ બની જાય છે. એવું જ આપણા પરિપથની અંદર શું થાય છે? તો કે ભાઈ એક સમય એવો આવે છે કે વિદ્યુત ભાર સાવ શું થઈ જાય છે? શૂન્ય થઈ જાય છે અને ચુંબકીય ઉર્જા કેવી થઈ જાય છે? મહત્તમ થઈ જાય છે. ફરી પોલારિટી ચેન્જ થઈ અને આખી આખી ઘટના આપણને જોવા મળે છે અને ફરી પાછું જે છે શું થાય છે? તો કે વિદ્યુત ઉર્જા આપણી મેક્સિમમ થાય છે અને ચુંબકીય ઉર્જા ઘટી જાય છે. એટલે પાછું આ આ સાયકલ છે સતત શું રહેશે? ચાલુ રહેશે.
તો આવો જે પરિપથ હોય, આવા પરિપથને શું કહેવામાં આવે છે? ટેન્ક પરિપથ. શું કહેવામાં આવે છે એને? ટેન્ક પરિપથ કહેવામાં આવે છે. કે અહીં આપણે જોયું કે પ્રારંભમાં કેપેસિટર પરનો વિદ્યુત ભાર શું હતો? તો કે મહત્તમ હતો. ટી બરાબર pi upon two omega zero સમયે વિદ્યુત ભાર આવર્ત રીતે ઘટીને શું થઈ જાય છે? તો કે શૂન્ય બની જાય છે. આ સમય બાદ કેપેસિટર પરનો વિદ્યુત ભાર પાછો શું થતો જાય છે? વધતો જાય છે, પરંતુ એની પોલારિટી બદલાઈ જાય છે. એટલે કે જે પહેલા પ્લેટ ધન હતી, હવે શું થઈ જશે? ઋણ થઈ જશે. આમ ઉલટાયેલી પોલારી માં સ્થિતિમાં કેપેસિટર પરનો વિદ્યુત ભાર ફરીથી ટી બરાબર પાય અપોન ઓમેગા ઝીરો સમયે શું થઈ જાય છે? મહત્તમ. આ પ્રક્રિયા આવર્ત રીતે શું રહેવાની છે? ચાલુ રહેવાની છે. એટલે કે આમ વિદ્યુત ભાર છે એ ઇન્ડક્ટર થકી એક પ્લેટથી બીજા પ્લેટ તરફ શું કરે છે? તો કે દોલન કરે છે. આથી આ ઘટનાને શું કહેવામાં આવે છે? તો કે એલસી દોલનો તરીકે ઓળખાય છે. એ કેપેસિટર પર સંકળાયેલી વિદ્યુત ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્ર સમય સાથે શું થાય છે? બદલાય છે. આવા બદલાતા વિદ્યુત ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્રને કારણે જ શું ઉત્સર્જન થાય છે? તો કે વિદ્યુત ચુંબકીય વિકિરણનું ઉત્સર્જન થાય છે. અહીં સતત વિદ્યુત ચુંબકીય વિકિરણનું શું થશે? ઉત્સર્જન. કારણ કે વિદ્યુત ભાર છે એ વિદ્યુત ક્ષેત્રને ચુંબકીય ક્ષેત્રની વચ્ચે સતત શું કરશે? દોલનો કરશે. પરિણામે સતત વિદ્યુત ચુંબકીય વિકિરણનું શું થશે? ઉત્સર્જન. વિદ્યુત ચુંબકીય વિકિરણનું ઉત્સર્જન થવાથી વિદ્યુત ભારની ઉર્જામાં સતત શું થશે? ઘટાડો થશે, બરોબર? અને આપણને દોલનો મળશે. તો આવો જે પરિપથ હોય કે જે વિદ્યુત ચુંબકીય તરંગોનું ઉત્સર્જન કરી શકતો હોય, એવા પરિપથને આપણે ટેન્ક પરિપથ તરીકે ઓળખીએ છીએ. કારણ કે અહીં વિદ્યુત ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્ર સતત છે શું કરે છે? તો કે દોલનો કરે છે. અને સતતથી દોલનો કરવાને કારણે જે છે એ શું કરે છે? વિદ્યુત ચુંબકીય વિકિરણનું ઉત્સર્જન કરે છે. અને વિદ્યુત ચુંબકીય વિકિરણનું જે ઉત્સર્જન કરે છે એવા પરિપથને આપણે ટેન્ક પરિપથ તરીકે ઓળખીએ છીએ. અહીં આપણે જે છે કમ્પેરિઝન કર્યું. કેની કમ્પેરિઝન કર્યું? તો કે યાંત્રિક ઉર્જા, ગતિ ઉર્જાનું ચુંબકીય ઉર્જા અને વિદ્યુત ઉર્જા સાથે શું કર્યું આપણે? કમ્પેરિઝન કર્યું. તો એ કમ્પેરિઝન આપણે જે છે યાદ સૂત્ર તરીકે યાદ રાખવાના રહેશે. અહીં જે કમ્પેરિઝન આપણે જે કર્યું છે, યાંત્રિક તંત્રમાં જે કાર્ય જે છે કોણ કરે છે? તો કે જે વિદ્યુત કરે છે. યાંત્રિક તંત્રમાં જે કામ દળ કરે છે એ વિદ્યુત તંત્રમાં એ કામ કોણ કરે છે? તો કે ઇન્ડક્ટર છે કરે છે. પછી અચળાંક, યાંત્રિક તંત્રમાં અચળાંક શું લઈએ છીએ આપણે? કે. એમાં અહીં વિદ્યુત તંત્રમાં અચળાંક કેપેસિટન્સનો વ્યસ્ત, અને આપણે શું કહીએ છીએ? One upon C. સ્થાનાંતર તરીકે વાય અથવા તો શું લઈએ છીએ આપણે? એક્સ. તો અહીં આપણે શું લીધું છે? ક્યુ. આપણે જોયું હતું ને સૂત્ર ડી D Y square by D T square equals to omega zero Y. એમ અહીંયા શું મળ્યું હતું આપણને? D Q square by D T square બરાબર ઓમેગા ઝીરો સ્ક્વેર ક્યુ. એટલે કે જ્યાં યાંત્રિક શાસ્ત્રની અંદર સ્થાનાંતર વાય છે, તો વિદ્યુત તંત્રમાં સ્થાનાંતર તરીકે વીજભાર ક્યુ છે. વેગ તરીકે ડીએક્સ બાય ડીટી છે, તો વિદ્યુત તંત્રમાં વેગની બદલે શું આવે છે? વીજ પ્રવાહ ડીક્યુ બાય ડીટી. અહીં યાંત્રિક ઉર્જા અને કઈ ઉર્જા આવે છે? તો કે ગતિ ઉર્જા આવે છે, એટલે કે સ્થિતિ ઉર્જા અને ગતિ ઉર્જા આવે છે. અહીંયા કુલ ઉર્જા તરીકે વિદ્યુત ઉર્જા અને શું આવે છે? તો કે ચુંબકીય ઉર્જા આવે છે. અહીં કોણીય આવૃત્તિનું સૂત્ર હતું under root K by M. અહીં પણ કોણીય આવૃત્તિનું સૂત્ર મળ્યું વન અપોન એલસી. જો અહીંયા કે અચળાંક હતો તો અહીંયા અચળાંક શું હતું? વન બાય સી, બરોબર? એટલે અહીંયા આપણે કમ્પેરિઝન કરેલી છે. એટલે સૂત્ર જે છે, જે યંત્રશાસ્ત્રના સૂત્ર છે, એ જ સૂત્ર આપણે અહીં જે છે વિદ્યુત શાસ્ત્રમાં પણ ઉપયોગ કરેલા છે, જે આપણને શું આવે છે? ખ્યાલ આવે અને એક જ સરખી પેટર્નના આપણને સૂત્રની સમજ આવે. એટલે સૂત્ર છે યાદ રાખવાના છે. પણ આપણે અહીંયા જે એલસી દોલનો સમજ્યા એ જે છે બે કારણોસર વાસ્તવિક નથી, ટેક્સ્ટ બુકમાં એવું આપણને કીધેલું છે. શું કામ એને? તો કે આપણે અહીં અવરોધને સાવ શું કરી લીધો છે? અવગણી લીધો છે. અવરોધને આપણે ક્યાંય આખા પરિપથમાં ધ્યાનમાં લીધો નથી. પણ આપણને ખબર છે કે ઇન્ડક્ટર એક ગૂંચળું છે અને ગૂંચળાને કોઈક ને કોઈક રીતે અવરોધ હોવાનો જ. એ અવરોધ છે એ પ્રવાહને શું કરવાનો છે? એને અવમંદ એટલે કે એને ઘટાડવાનો છે. એટલે ધીરે ધીરે આપણા એલસી દોલનો છે એ શૂન્ય થશે, એટલે કે દોલનોનું શું થાય છે? નાશ થાય છે, બરોબર? એટલે કે અહીં જે હંડ્રેડ પર્સન્ટ દોલનો છે એ ચાલુ રહેશે નહીં, પણ દોલનોનો નાશ પણ થાય છે. બીજું, જો અવરોધ શૂન્ય હોય તો કુલ ઉર્જા અચળ રહેતી નથી, એટલે કે વિદ્યુત ચુંબકીય તરંગ સ્વરૂપે પણ ઉર્જાનું શું થાય છે? ઉત્સર્જન થાય છે, એવું પણ આપણને કીધું છે. એટલે સતત છે ઉર્જાનું શું ચાલુ રહેશે? ઉત્સર્જન ચાલુ રહેશે, તો પણ આપણા દોલનો છે ધીરે ધીરે શું થતા જાય છે? ઘટતા જાય છે. આમ જે છે આ દોલનો જે છે એ સંપૂર્ણ શક્ય નથી, એ ધીરે ધીરે પોતાની ઉર્જાનો શું કરે છે? નાશ તો કરે છે. આમ અહીં જે છે એલસી દોલનનો જે આખે આખો ટોપિક હતો, જે આપણી ટેક્સ્ટ બુકમાં આપેલો હતો, તો અહીં સાવ છે આપણે પૂર્ણ કરેલો છે. તમને કોઈ કાંઈ પ્રશ્ન હોય, કાંઈ ક્વેરી હોય તો સ્ક્રીન પર દર્શાવેલા મારા વોટ્સઅપ નંબર થકી કોઈ પણ રીતે તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો. આપની કાંઈ ક્વેરી હોય તો તમે મને જાણ કરી શકો છો. આજનો વિડીયો આપ સૌ મિત્રોને જો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલ જે છે તે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, તેને લાઇક બટન દબાવવાનું પણ ભૂલશો નહીં અને આપના મિત્રોને પણ જાણ કરશો અને કોમેન્ટ પણ આપશો. આજનો વિડીયો લેસન આપ સૌ મિત્રોએ જોયો તે બદલ હું Hemen Kothari આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ હાર્દિક આભાર માનું છું. ધન્યવાદ. Thank you very much. જય.